Dhoran 7 project pravruti book, પાના નંબર 74, project pravruti 33, સ્થાનિક સર્જન. તમારા ગામની સ્થાનિક વિશેષ પ્રવૃત્તિ કે જે અન્ય માટે પ્રેરણાત્મક હોય, વખણાતી હોય, તમારા ગામ કે વિસ્તારના ગૌરવ તરીકેની પ્રવૃત્તિ હોય. તમારા વિસ્તારની હસ્તકલા કે અન્ય કોઈ કલા કારીગરી અથવા વિશિષ્ટ સામગ્રી નિર્માણ કરવામાં આવતી હોય તેની સાથે જોડાયેલ વ્યક્તિઓની રૂબરૂ મુલાકાત લઈ તે સામગ્રી કે કલા મુજબની પ્રવૃત્તિ તમારી શાળામાં તૈયાર થાય તેવા પ્રયાસ કરો. તમે લીધેલી મુલાકાત અને પ્રખ્યાત વસ્તુ અથવા કલા અથવા તો સ્થળ વિશેની માહિતી ફોટોગ્રાફ કે ચિત્ર સાથે અહીં નોંધો. હસ્તકલા એટલે કે આપણે લીધું છે ભરતકામ. મોટાભાગે સ્ત્રીઓ દ્વારા પોતાની અને તેમના કુટુંબો માટે તહેવારની ઉજવણી કરવા માટે ભરતકામ કરે છે. સુતરાઉ ભરતકામ માટે જે ક્રાફ્ટ છે તે સોય વર્ક કહેવામાં આવે છે. સોયનું કામ અનન્ય છે. સૌરાષ્ટ્રની ભરત ભરેલી ગૃહ સજાવટની કલાત્મક ચીજોની હાલ ખૂબ માંગ છે. મુલાકાતનું સ્થળ પાલીતાણા તળેટી વિસ્તાર. ભરતકામ કરનાર વ્યક્તિ મંજુબેન પટેલ. આજના આધુનિક યુગમાં હસ્તકલા એટલે કે ભરતકામના જાણકાર મંજુલાબેન પટેલ સાથે ચર્ચા કરવાની તક મળી. તેઓ આભલા વર્ક, સાદું ભરતકામ, પોલો ટાંકો, કાચ બાવળિયા, કાચ સિકલ અને અન્ય વિવિધ પ્રકારના ભરતકામનું કૌશલ્ય ધરાવે છે. તેઓ વિવિધ રંગના દોરા અને આભલાઓની મદદથી ગૃહ સજાવટની તમામ વસ્તુઓ તૈયાર કરે છે, જેમ કે કાંધી, ચાકળા, વીંઝણો, તોરણ, ચાકળીઓ, ટોડલિયા, બારસાખ, ટેબલ રૂમાલ વગેરે. તેમનું ભરતકામ ખૂબ જ સુંદર હતું. તેઓ વર્ષોથી સખત મહેનત કરીને સર્જનાત્મકતામાં વધારો કરી રહ્યા છે. તેમને આ ભરતકામ કરતા જોઈને અમને પણ શીખવાનું મન થઈ ગયું. અમે તેમની હસ્તકલાના ઘણા ફોટા પાડ્યા. તેના જેવું કામ અમે ન કરી શક્યા, પણ ભરતકામ કરવાની મજા આવી.
મંજુબેન પાસેથી આપણને ઘણું બધું શીખવા મળ્યું. આપણે સ્કૂલમાં પણ મોજીલા શનિવારના દિવસે આવી રીતે ભરતકામ કરતાં શીખ્યા હતા. તે નમૂનો હું અહીં રજૂ કરું છું. એ તો ઘણું બધું અલગ અલગ પ્રકારનું ભરતકામ કરતા હતા. આપણને તો માત્ર સાદું ભરત કરતાં આવડ્યું હતું અને આ સાદું ભરત આપણે જે શનિવારે શીખ્યા હતા તે જ નમૂનો હું અહીં મૂકું છું. એની જેવું તો સરસ ભરતકામ આપણે ન કરી શકીએ, પણ જો પ્રેક્ટિસ કરીએ તો એની કરતાં પણ સારું અલગ અલગ રીતે આપણે ભરી શકીએ. મંજુલાબેનને તો એના આખા જીવનનો અનુભવ છે. એની જેટલા વર્ષો આપણે ભરીએ તો એના જેવું આપણે ભરી શકીએ. મંજુબેનને મળવાની ખૂબ મજા આવી. આપણે ઘણા બધા ફોટા પાડ્યા હતા અને તેમનો સ્વભાવ પણ સારો હતો. ઘણું જાણવા શીખવા મળ્યું. ડેકોરેશન માટે કઈ કઈ વસ્તુઓ વપરાય બધી આપણને બતાવી અને તેમની જેમ આપણે પણ ભરીએ તો આપણે પણ આપણા ઘરની સજાવટ કરી શકીએ. અધૂરું છે કામ, છતાં પણ અહીં યાદગીરી સ્વરૂપે હું મૂકું છું. હજી આપણે આવતા શનિવારે આ કાર્ય પૂરું કરશું.